નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું આર્યન પટેલ અને તમે જોઈ રહ્યા છો Clever Academy YouTube channel. તો આજના વિડીયોની અંદર આજે આપણે જોવાના છીએ ધોરણ 12 વિષય સ્ટેટ 95+ આવે એવો પ્લાન બતાવીશ. આ વિડીયોની અંદર છેલ્લા એક દિવસમાં તૈયારી કેવી રીતે કરવી એ પણ તમારો ડાઉટ સોલ્વ થઈ જશે અને March 2024 બોર્ડ એક્ઝામની અંદર આ વિડીયો તમને ઘણો બધો હેલ્પફુલ થવાનો છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ એના પહેલાં તમને કહી દઉં, અકાઉન્ટનો વિડીયો, એસપીસીસીનો વિડીયો, ઇકોનો વિડીયો, ત્રણે ત્રણનો પ્લાન આવી ચૂક્યો છે. એ પ્લાનને અપનાવજો છેલ્લા દિવસોની અંદર. અને હા, આઈએમપીના વિડીયો આવી ચૂક્યા છે, બ્લુ પ્રિન્ટના વિડીયો આવી ચૂક્યા છે, તમામે તમામ વિષયના જલ્દીથી જાઓ અને ચેક કરી લો. ઓકે, તો ચલો જોઈ લઈએ હવે સ્ટેટની તૈયારી તમે કેવી રીતે કરી શકો છો. 13 તારીખે તમે ઇકોનું પેપર આપીને આવશો ત્યારે તમારે સાંજે 7 વાગ્યાથી સ્ટાર્ટ કરી દેવાનું છે. 7 વાગ્યાથી 9 વાગ્યા સુધીની અંદર સેક્શન નંબર એફ, શું સેક્શન નંબર એફ કરવાનો છે 7થી 9ની અંદર. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો, સેક્શન એફની અંદર તમારે શું કરવાનું છે? પાર્ટ 1 ચેપ્ટર 1થી 4 જે છે એકદમ ઇઝી છે. એના સેક્શન એફ હોય ને, એટલે કે જે ચેપ્ટર 1 હોય એની અંદર સ્વાધ્યાય આપ્યું હોય, એટલે કે સ્વાધ્યાય 1 એની અંદર સેક્શન એફ આપેલો હોય તો એ કરી લેવાનું છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, I hope કે તમે સમજી ગયા છો. સેક્શન એફની અંદર બધા સૂત્રો જોઈ લેવાના, બરાબર? જેટલી રીતો આવતી હોય એટલું ટેબલ કેવી રીતે બને છે, કયું ટેબલ બને છે, એ બધું તમારે ધ્યાન રાખવાનું છે. ઓકે, વાત કરીશું વિદ્યાર્થી મિત્રો હવે રાત્રે 9:30થી 11:30 વાગ્યા સુધી સેક્શન ઈને જોવાનો છે. હવે સેક્શન ઈ તમારી માટે હાર્ડ બની જશે. કેમ? કારણ કે આની અંદર પાર્ટ 2 આવે છે, પણ પાર્ટ 2ની અંદર વાત સાચી કહું તો ચેપ્ટર નંબર 1 એકદમ ઇઝી છે, બરોબર? પછી લક્ષ અને વિકલન ચોથું અને પાંચમું ચેપ્ટર, આ બી તમે જોવો તો ઇઝી જ છે, બરોબર? તો આ ત્રણ ચેપ્ટર હું તમને કરવાની કહીશ. બીજું ત્રીજું નહીં આવડે તો કંઈ વાંધો નહીં, પણ પહેલું, ચોથું, પાંચમું ટ્રાય કરજો. ઓકે, I hope કે તમે સમજી ગયા છો 9:30થી 11:30 સેક્શન નંબર ઈ. ઓકે, હવે આપણે વાત કરીશું મિત્રો બીજા દિવસની, એટલે કે અહીંયા રાત્રે 11:30થી તમારે 1:30 કરવું પડશે સેક્શન નંબર ડી. શું કરવું પડશે? Section number D. કેમ ડી કરવું પડશે 1:30 વાગ્યા સુધી? કારણ કે વિદ્યાર્થી મિત્રો, આપણી જોડે દિવસ નથી, રજા નથી, એના માટે 1:30 વાગ્યા સુધી કરવું પડશે.
સેક્શન નંબર ડી દેખો, જો તમે રાત સુધી નહીં વાંચો ને તો તમારી જોડે પ્રોબ્લેમ શું આવશે કહું? ધારો કે 11 વાગે તમે સૂઈ ગયા, તમે જાણો કે હું સવારે વહેલા ઉઠીને વાંચીશ સવારે 4 વાગે. 4 વાગ્યાનું એલાર્મ મૂક્યું, 6 વાગી જશે, એટલે એની ચોકડી મારજો. તમે આ રૂલ્સ અપનાવજો, રાત્રે 11:30થી લઈને 1:30 વાગ્યા સુધી જાગવાનો પ્રયત્ન કરજો, બરોબર? એટલે ત્યાં સુધી તમારો સેક્શન ડી કમ્પ્લીટ થઈ જાય, પછી તમે આરામથી સૂઈ શકો. ઓકે, સેક્શન ડી કર્યા પછી તમારે ઉઠી જવાનું છે સવારે 6થી લઈને 9 વાગ્યા સુધી સેક્શન નંબર સી કરવાનો છે. સેક્શન સી કરતાં બિલકુલ વાર નહીં થાય, પણ વિદ્યાર્થી મિત્રો, એના સૂત્રો ખાસ જોજો કેવા, બરાબર? ચેપ્ટર વાઇઝ એકવાર એક બાજુ બ્લુ પ્રિન્ટ રાખજો. આપણે બ્લુ પ્રિન્ટનો વિડીયો ઉપલબ્ધ છે, જાઓ ને જોઈ લો. બ્લુ પ્રિન્ટ રાખજો અને ચેપ્ટર વાઇઝ તમામે તમામ સૂત્રો જોઈ લેજો, રીત જોઈ લેજો કઈ રીત આવે છે, બરોબર? થિયરી પણ જોતા જજો, બરોબર? આપણા આઈએમપીનો વિડીયો જોઈને જજો, બરોબર? એની અંદર થિયરી બી આપેલી છે. I hope કે તમે સમજી ગયા છો. હવે વાત કરીશું સેક્શન એ એન્ડ બી. તો તમારે એ એન્ડ બી કરવાનો છે 14 તારીખે સવારે 9 વાગ્યાથી લઈને 12 વાગ્યા સુધી સેક્શન એ એન્ડ બી કરવાનો છે. સેક્શન એ એન્ડ બીમાં થોડી વાર લાગશે, કારણ કે એની અંદર ટ્રીકી પ્રશ્નો હશે, એટલે કે રીત કરીને પછી જવાબ મળશે એવા હશે અડધા, બરોબર? સ્વાધ્યાયના બધે બધા કરજો, સ્વાધ્યાયમાંથી જ પૂછાશે. એક બે તમને ટ્વિસ્ટેડ મળશે, થોડું મગજ દોડાવશો તો એ પણ તમારી માટે ઇઝી બની જશે. ઓકે, વાત કરીશું લાસ્ટ, તો તમારે 2 વાગ્યા સુધી, 12થી લઈને 2 વાગ્યા સુધી તમારે, 2 તો ના કહેવાય પણ વિદ્યાર્થી મિત્રો અહીંયા 1:30 કહી શકાય, બરોબર? 12થી 1:30 વાગ્યા સુધી તમારે એ કરવાનું છે રિવિઝન, બરોબર? જેટલું વાંચ્યું, કોઈ સૂત્ર ભૂલાઈ ગયું હોય તો એ સૂત્રને બી યાદ કરી લેજો, બરોબર? એમાં બધા અલગ અલગ જાતના સૂત્રો આવતા હોય છે, બરોબર? જોઈ લેજો, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, I hope કે આ વિડીયો સારો લાગ્યો છે. વિડીયો લાઈક કરજો, ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને જલ્દી પ્રેસ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી good bye, take care, all the best.